ચાર, પાંચ, છ, સાત.
કામ થઈ ગયું. પૈસા પૈસા પૈસા.
એ ધીમો હાલ, ધીમો, ક્યાંક પડી જાય જોતો ખરો.
અરે પણ બીજલભાઈ, આમ જો પૈસા.
આ ક્યાંથી આયા?
આ યુટ્યુબ માંથી પેલો પગાર આવ્યો આપણે.
સાચું?
હા હા, આમ જો કેટલા બધા પૈસા છે. આ
કેટલા આયા? લાય તો ગણી દો, લાય તો.
અલ્યા ના ના હોય એમ નથી ગણવાના.
તો
અરે આપણા વિડીયોમાં કોમેન્ટ આવી છે કે મેં પચાસ કોમેન્ટ કરી અને હવે મારી ચેલેન્જ પૂરી કરજો.
હમ હમ હમ
તો આપણે એની ચેલેન્જ પૂરી કરવાની છે.
કઈ રીતે?
આ પૈસા રહ્યા ને એ ગણીને બતાવવાના છે તમારે. કેમ તા ગણાય જાય?
ગણાય જાય પણ પૈસા હું લઈ લઈશ.
એમ બધા પૈસા થોડા તમારા હોય. આમ જો આ કેટલા બધા પૈસા, યુટ્યુબ નો પેલો પગાર હો મિત્રો.
એક કામ કર, સાઠ ટકા તારા, સાઠ ટકા મારા, ચાલીસ ટકા તારા.
સાઠ ટકા પાક્કો પાક્કો હાથ બોલી ગયા. સાઠ ટકા મારા, ચાલીસ ટકા તમારે. રેડી? હા તે વાંધો નહીં, હાલો ગણજો. રેડી?
સાઠ ટકા મારા, ચાલીસ ટકા તારા.
નહીં નહીં નહીં, એમ નહીં બીજલભાઈ, તમે હાસુ બોલી ગયા પેલા સાઠ ટકા મારા.
એક કામ કર, પચાસ ટકા રાખ, પચાસ ટકા તારા, પચાસ ટકા મારા.
હા તે વાંધો નહીં, હાલો તો આ ગણવા મળો પૈસા, બરોબર?
હવે હા, એ ગણીને બતાવી દઉં.
હાલ્યો.
આ બધી નોટો ગણીને બતાવું, એક નોટની પણ ભૂલ ન આવે. પણ આ ચેલેન્જ તમારે જોઈ હોય તો યુટ્યુબ ચેનલની અંદર અમારો વિડીયો છે, ત્યાં જઈને જોઈ આવો.
રેડી મિત્રો, તો આ ચેનલનો તમામ સંપૂર્ણ વિડીયો જે બીજલભાઈ નોટું ગણે એનો વિડીયો આવી ગયો છે યુટ્યુબમાં. તો તમારે યુટ્યુબમાં જોવા આવવું પડશે આ ચેનલ. તો જલ્દીથી જાઓ અમારી યુટ્યુબમાં અને સંપૂર્ણ વિડીયો જોતા હો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.
જય હિન્દ.